નમન, જ્યાં સુધી પરમાત્માને નમવાનું ભાન જ નથી, ત્યાં સુધી છેક નીચી કક્ષાના નીચ સાધક છે, એ નક્કી માનજો. વળી જગતમાં જીવ પ્રાણી માત્રમાં પરમાત્મા છે તેવું સમજીને નમી જવું તે ઉત્તમ કર્તવ્ય છે. અને એવી રીતે જો નમી જતાં આવડે નહીં તો પછી આ ટીલન, ટપકાં, વ્રત, જપ, ભજન, આ બધા જ કર્મકાંડ ખોટા પાખંડ છે. તેવા ખોટા પાખંડથી પરમાત્મા ક્યારે ખુશ થતા જ નથી. પરંતુ અંદરનો આનંદ લૂંટીને પછી બહારના જગતમાં સ્થિર દ્રષ્ટિ કરે છે ત્યારે બહારમાં પરમાત્મા જ દેખાય છે. તે મનુષ્ય પ્રભુને સર્વત્ર જુએ છે અને બધું જ પરમાત્મામાં જુએ છે. તેને માટે પરમાત્મા અદૃશ્ય રહેતા નથી અને તે પરમાત્માને પણ મનુષ્ય અદૃશ્ય રહેતો નથી. સર્વ પ્રાણીઓમાં રહેલો પરમાત્મા એક જ છે એમ એકપણાનો આશ્રય કરી જે જોગી સર્વભૂતોમાં રહેલા પરમાત્માના આનંદમય સત્ય આત્મા સ્વરૂપને યાદ કરે છે, તે સર્વ પ્રકારના કર્મોમાં વર્તે તો પણ પ્રભુમાં જ વર્તે છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 30થી 31માં પુરાવો છે. તે બધું જ એક રસ જુએ છે. ધન્ય હો એવા સંતને કે પોતે પરમાત્માને જાણી જગતમાં સ્થિર હોય તેવા મન બુદ્ધિને છોડીને દિવ્ય જીવન જીવે છે. પછી તે ભલેને સંસારી હોય છતાં તેવા સંતોને કોટી કોટી વંદન છે. ગીતા અધ્યાય 18 શ્લોક 65થી 66માં જુઓ. હે અર્જુન, તું મારામાં મનવાળો અને મને પૂજનારો મારો ભક્ત થા અને મને નમસ્કાર કર, એથી તું ચોક્કસ મને પામીશ. આ રીતે આગળ હું તને સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને પ્રિય છે. સર્વે ધર્મો છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, પણ તું શોક ન કર. આ ગીતા અધ્યાય 18 શ્લોક 65થી 66માં પુરાવો છે. તો ભાઈ, પરમાત્માનું એક જ શરણ લેવાથી જ સર્વે પાપ છૂટી જાય છે. પણ પછી ફરી મોહ ન કરે તો, જો એકવાર ફરી જો મોહ કરે તો ભગવાન બંધાતા નથી. બાકી જો ફરી આપણે મોહ શોક ન કરીએ ને પરમાત્માને શરણે જઈએ તો પરમાત્મા આપણા બધાય પાપ મતલબ કે બાળી નાખે છે.